બનાસકાંઠા જિલ્લાના થરાદ વાવ સુઈગામ પંથક ખેતી આધારિત વિસ્તાર ગણાય છે. જો વાત કરીએ આ વિસ્તારના ખેડૂતોની, તો આપ પણ જાણીને ચોંકી જશો એવી વાત કરીએ આ પંથકના ખેડૂતોની, તો ખેડૂતો સાથે જાણે કુદરત રૂઠ્યો હોય તેવી રીતે વર્ષ બે હજાર પંદરમાં સૌપ્રથમ આ વિસ્તારમાં અતિભારે વરસાદના લીધે પૂર આવવાથી ખેડૂતોના પાક નષ્ટ કર્યા, જમીન ધોવાણ થઈ તેમજ અન્ય પારિવારિક નુકસાન થયું. જેમાં સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવતા ખેડૂતોએ પોતાના પૂરમાં ધોવાયેલા ખેતરોને બે હજાર સોળમાં સુધારા પર લાવી કંઈક નવી આશાઓની અને વધુ પાક મેળવવાના સપના હતા. ત્યારે ફરી એકવાર બે હજાર સત્તરમાં વિનાશક પૂર આવતા મોટું નુકસાન થવા પામ્યું હતું. પશુપાલકો પાસે ઘાસચારો કે ઉગેલો પાક નષ્ટ કરી દેતા ખેડૂતો પાયમાલ જેવા બની ગયા હતા. કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકારના માધ્યમથી જમીન ધોવાણ, પાક નષ્ટ તેમજ કેશ ડોલ અને ઘરવખરી જેવી સહાય આપવામાં આવતા ખેડૂત બચી શક્યો. બે હજાર અઢારની નવી આશાઓ સામે વરસાદ ન થતા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ. ગુજરાત સરકારે અછતગ્રસ્ત જાહેર કરીને પશુઓ માટે સૂકા ઘાસની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે બે હજાર ઓગણીસના શરૂઆતના અંતે શિયાળાની ઋતુમાં રવિ પાક લેવાની આશાએ કાચું સોનું ગણાતું મોંઘા ભાવનું બિયારણ મેળવી જીરુના પાકનું વાવેતર કરેલ. જ્યારે પાકની અણીએ અચાનક વાતાવરણમાં પલટો આવવાથી વરસાદી અમીચાટ થયા તેમજ ભર શિયાળે વાદળછાયા વાતાવરણથી ચોમાસા જેવો માહોલ સર્જાતા જીરુના પાકમાં રોગ આવવાથી પાક બળીને ખાખ થઈ જવા માંડ્યો છે. આથી જગતના તાતને લમણે હાથ દઈને કુદરતને ફરિયાદ કરતો હોય તેવું જોવા મળી રહ્યું છે. દેશના રક્ષકો દુનિયામાં માત્ર બે જોવા મળે છે. એક છે સરહદનો રખેવાળ, જે દિન રાત દેશની રક્ષા કાજે દેશની પ્રજા માટે સરહદ પર તૈનાત રહીને દેશને આંચ આવવા નથી દેતો. ત્યારે બીજો સૈનિક ખેડૂત ગણવામાં આવે છે, જે પરસેવો પાડીને અનાજ પકવે છે, આખા દેશની જનતાને અનાજ પૂરું પાડે છે. છતાં પણ જાણે કુદરત ધોકો લઈને પાછળ પડી ગઈ હોય તેવું પાંચ વર્ષથી જગતના તાત પાછળ કુદરતનો કહેર જોવા મળી રહ્યો છે. જીરુના વાવેતર પાછળ ખેડૂતોએ મોંઘું બિયારણ તેમજ રાસાયણિક ખાતર દવાઓનો છંટકાવ કરવા છતાં મોંમાં આવેલો કોળિયો કુદરત ઝૂંટવી લેતા પંથકના ખેડૂતોને આબ નીચે ધરતી વચ્ચે પીસાવાનો વારો આવ્યો છે.
ભાઈ ગણપતભાઈ, ગામ મહાજનપુરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. અમે બે બે હેક્ટરમાં જીરું વાવેલું હતું, તેમાં એક હેક્ટરમાં ખરાબ થઈ ગયું. વરસાદને છાંટાના કારણથી એકદમ ખરાબ થઈ ગયું છે કે એની અંદર કોઈ પણ અમને એવું ખર્ચા પણ વળે એવું નથી કે હવે બહુ આ વર્ષે વરસાદના વર્ષોને પછી આ ચરમીને એવું આવી ગયું એટલે એના કારણથી આ જીરું ફેલ થઈ ગયું છે. ભાગીદારને પણ કાંઈ પણ મળે એમ નથી. આની અંદરથી ખર્ચો બહુ કર્યો છે, એક લાખ ને ચાલીસ હજારનો ખર્ચો થયો છે, પણ ખર્ચા મળે એવા લાગતું નથી.
ભાઈ રૂપાભાઈ, ગામ લેડાઉ. આ વખતે જીરાનું વાવેતર કર્યું હતું, છતાં બે દિવસમાં હવામાન બદલતા કરીને આ જીરું મારે નિષ્ફળ ગયું છે. તેને કારણે કોઈ પણ મને રોજીરોટી મળે એવી શક્યતા છે નહીં. તેથી હું આ જીરા પર નફરત થઈને મારી હાલત ગંભીર બને એવી શક્યતા લાગે છે.